અમિત શાહે એલાન કર્યું છે કે ભારત અને આ દેશ વચ્ચે ફ્રી અવરજવર બંધ કરાશે. તો જાણો કયા દેશની વાત ચાલી રહી છે અને તેનું કારણ શું છે? નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. મોદી સરકારે આજે એક મોટી જાહેરાત કરતા ભારત અને મ્યાનમાર વચ્ચે મુફ્ત અવરજવર પ્રણાલીને નાબૂદ કરી દીધી છે. મહત્વનું એ છે કે ફ્રી મૂવમેન્ટ સિસ્ટમ આંતરરાષ્ટ્રીય સરહદની બંને બાજુએ રહેતા લોકોને વિઝા વિના એકબીજાના પ્રદેશના 16 કિલોમીટરની અંદર મુસાફરી કરવાની મંજૂરી આપી છે. ભારત સરકારે મ્યાનમાર સરહદ પર વાડ બાંધવાની જાહેરાત કર્યાના થોડા દિવસો બાદ સરકારે ભારત અને મ્યાનમાર વચ્ચે મુક્ત અવરજવરની વ્યવસ્થા સમાપ્ત કરી દીધી છે. દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને મ્યાનમારની સરહદે આવેલા ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યોને વસ્તી વિષયક માળખું જાળવી રાખવા માટે આ વ્યવસ્થાને નાબૂદ કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ટ્વિટર પર કહ્યું કે પીએમ મોદીનો સંકલ્પ છે કે આપણી સરહદો સુરક્ષિત હોવી જોઈએ. તેથી ગૃહ મંત્રાલયે નિર્ણય લીધો છે કે દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ઉત્તર પૂર્વીય રાજ્યોને વસ્તી વિષયક માળખું જાળવવા માટે આ સિસ્ટમને નાબૂદ કરવામાં આવશે. આ નિર્ણય ગૃહપ્રધાન અમિત શાહના નિવેદનના 2 દિવસ પછી આવ્યો છે, જેમાં તેમણે કહ્યું હતું કે ભારત મ્યાનમાર સાથેની સમગ્ર 1643 કિલોમીટર લાંબી સરહદ પર વાડ કરશે અને સુરક્ષા દળો માટે પેટ્રોલિંગ ટ્રેક પણ બનાવાશે. મહત્વનું એ છે કે મણિપુરમાં કુકીઓ અને બહુમતી મૈતેઈ વચ્ચે વંશીય હિંસાની ઘટનાઓ પછી આ જાહેરાત કરવામાં આવી છે. સરહદ પર વાડ લગાવવાની એ ઇમ્ફાલ ખીણના મૈતેઈ જૂથોની વારંવાર માંગ છે, જેઓ આરોપ લગાવતા રહ્યા છે કે આદિવાસી આતંકવાદીઓ વારંવાર ખુલ્લી સરહદ દ્વારા ભારતમાં પ્રવેશ કરે છે. મૈતેઈ જૂથો એવો પણ આક્ષેપ કરે છે કે વાડ વિનાની આંતરરાષ્ટ્રીય સરહદનો લાભ લઈને ભારતમાં ડ્રગ્સની દાણચોરી કરવામાં આવી રહી છે. એમાં નોંધનીય છે કે ભારતના ચાર રાજ્યો અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમ મ્યાનમાર સાથે 1643 કિલોમીટર લાંબી સરહદ વહેંચે છે. તમને જણાવી દઈએ કે ફેબ્રુઆરી 2021માં પાડોશી દેશ મ્યાનમારમાં સૈન્ય બળવા બાદ તેના 31,000થી વધુ લોકોએ મિઝોરમમાં શરણ લીધી હતી. આમાંના મોટાભાગના લોકો ચીન રાજ્યના છે. ઘણા લોકોએ મણિપુરમાં પણ આશરો લીધો છે અને ગયા વર્ષે ભારત સાથેની આંતરરાષ્ટ્રીય સરહદે તૈનાત મ્યાનમારના ડઝનેક સૈનિકો પણ મિઝોરમ ભાગી ગયા હતા અને મિલિશિયા જૂથ પીપલ્સ ડિફેન્સ ફોર્સ સાથે ભીષણ ગોળીબાર થયા હતા. બાદમાં તેને તેના દેશ પરત મોકલી દેવામાં આવ્યા હતા. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.